તો આ તરફ ગીર સોમનાથની સોસાયટીઓમાં હાલ તો જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. વેરાવળમાં જલારામ સોસાયટી, ડાભોર રોડ પર આવેલી સોસાયટીઓ જળમગ્ન થઈ ચૂકી છે, જેના કારણે લોકોને હવે ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. 200થી વધુ મકાનો અહીં આવેલા છે અને આ તમામ મકાનોમાં હાલ પાણી ઘૂસી ચૂક્યા છે, જેને લઈને મકાનમાં રહેલા સામાનને પણ ભારે નુકસાન પહોંચ્યું છે. રસ્તાઓ પર જાણે કે નદી વહેતી હોય એ પ્રકારના દ્રશ્યો પણ સામે આવ્યા છે અને ઘરમાં પાણી ઘૂસવાને કારણે લોકોની ઘરવખરી પલળી ગઈ છે. ભારે નુકસાન થયું છે અને પાણીની વચ્ચે લોકો રહેવા મજબૂર બન્યા છે. જે દ્રશ્યો અહીં સામે આવી રહ્યા છે, અહીં 200થી પણ વધુ મકાનોની આ જ પ્રકારની સ્થિતિ છે. ગીર સોમનાથની અનેક સોસાયટી, જલારામ સોસાયટી, ડાભોર રોડ પર આવેલી સોસાયટી, તમામ સોસાયટી અત્યારે પાણીમાં ગરકાવ છે અને તેના કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. તો આ તરફ ગીર સોમનાથ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. એવામાં વેરાવળ તાલાલા તાલુકામાં પણ મુશળધાર વરસાદ જોવા મળી રહ્યો છે. ધોધમાર વરસાદને લઈને રસ્તાઓ પર જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલાલા તાલુકામાં ધોધમાર વરસાદ વરસતા રોડ રસ્તાઓ પરથી નદી વહેતી હોય એ પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. રસ્તાઓ સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે અને તેના કારણે વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે અને જીવ જોખમમાં મૂકી લોકો રસ્તો પાર કરતા પણ જોવા મળી રહ્યા છે. એવામાં ટુ વ્હીલર બંધ પડ્યાની સ્થિતિ પણ સામે આવી, તો આ તરફ ફોર વ્હીલર ચાલકો પણ ભારે જહેમતે, મહા મહેનતે આ રસ્તો ક્રોસ કરતા જોવા મળી રહ્યા છે.